નમસ્કાર મિત્ર, હું છે જોવો તો. એ ભાઈ, કેમ છો? મજામાં? તો આજે તમે જોવો છો કે કમો મળ્યો ભાગવા. કમા, એ કમા. તો આજે હું થોડુંક તમને બતાવું છું કે આ કમો છે ને એટલો બધો શૂટિંગથી દૂર ભાગે છે. ભાઈ કમા, કમો મળે દોડવા. તમે આ માલધારી લોકો શું કામ ભાગે છે? હું એને પૂછું છું કે ભાઈ મને ભાળી ને તમે શું કામ અવળું મોઢું ફરી જાઓ છો? તો એ કંઈ કહેતા નથી. ભાઈ, હા, ઓલા આચ્છાન જેવું છે કાંઈ? જુઓ ભાઈ, હું આવું તો તમે કેમ ભાગો છો? એ ભાઈ, એ ગોવાળ, એ ગોવાળ, જુઓ હું આવું ને એટલે આવડા લોકો આવી રીતે જ કરે છે ને દૂર દૂર મળે ભાગ. આમ જુઓ ભાઈ, તમારું નામ શું છે ભાઈ? એવું તો નથી મને જવાબ મળતો, એટલે હું થોડોક અસંતોષ છું. ને અત્યારે વરસાદ નથી એટલે પણ પશુ એ સરસ મજાના ગાઢ બકરાઓ સરી રહ્યા છે. તો એક ગોવાળ સાથે તમને કોઈ હથિયારધારી છે, નાનું એવું બાળક સાથે છે. તો એને હું પૂછું કે મને એવું લાગે છે કે એ વ્યક્તિઓ જવાબ આપશે. દૂર દૂર સુધી જ્યાં જ્યાં તમને દેખાય છે ત્યાં ગોવાળો જ છે, પણ કુદરતને જો આ વ્યક્તિ એવું કહે છે કે ટૂણટૂણિયું બંધ કરો. તો આ બધા જે મારા અંકલ આતુ કાકા છે, એના હંધાઈ ભત્રીજા છે. તો કેમ છો ગોવાળ?
મજામાં.
મજામાં છો ને? તો આ લોકો કેમ દૂર દૂર મળે છે ભાગવા?
એ શરમાય છે.
શેનાથી?
વીડિયામાં જાય તે.
વીડિયામાં જાય તો એ તો તમને લોકો બીજા વ્યક્તિઓ ઓળખતા થાય, ફેમસ થાવ. તો આ વીડિયો કોઈ વસ્તુ અત્યારના ઇન્ટરનેશનલ માધ્યમથી સારું વસ્તુ નથી?
સારું જ છે ને.
તો એ લોકો કેમ દૂર દૂર ભાગે છે?
યોની આગા ભાગે શરમાય છે, શરમાય.
જો ઓલો બાવળને નીચે દેખાય છે ને, જો કેવો દૂર દૂર ભાગી જાય છે. ભાઈ અહીંયા આવ, તું અહીંયા આવ, અહીંયા આવી જા. તો
ફોન કરે છે.
તો વરસાદની ફૂલ ગરમી છે ને મારે ગોવાળ વાત કરે છે ફોનમાં. જુઓ એની સ્ટ્રાઇક એવી છે વાત કરવાની, એને હસવું આવી જાય છે હો કે સરસ મજાનું બોલો ને, કેમ નથી બોલતા તમે ફોનમાં?
કમાનો ફોન છે.
કમો કમો અહીંયા આવી શકતો નથી ને અહીંયાથી કોલ કરે છે કે એના વિશે કંઈ બોલવું છે કમાને?
બોલવું કમા કાંઈ?
તો સરસ મજાના માલધારીઓ, જો કમો તમને ઓલા બાવળિયાની નીચે દેખાય, જો જો કમો વયો ગયો છે. તો સરસ મજાના ગોવાળીઓ આવા વરસાદની વચ્ચે, વાતાવરણ વચ્ચે સરસ મજાનું લોકેશન રહીને એના પશુઓનું ભરણ પોષણ કરી રહ્યા છે. તો આ કાળઝાળ ગરમી છે, બારિશ નથી થતી અને અહીંયા તળાવના વિસ્તારમાં
વાય વાય પડે.
સરસ મજાનું આવું વાતાવરણ વચ્ચે આજે માલનો એક દિવસ કાપી અને ખૂબ અનુભવ કરતા હોય છે કે આવી ગરમીમાં પશુઓને સારવું બહુ થોડું અઘરું પડતું હોય છે. તો મારી સાથે એક છોટું યુવાન છે, લવર મુચ્છ્યો.
એનું નામ પૂછ.
જો એ અવળું જ ફરી જાય છે, કાંઈ એને ડર લાગે છે. તો કમભાઈ આતુભાઈના ભત્રીજા છે અને સરસ મજાનો એની પર વાર્તાલાપ લેવો છે, પણ કયા માધ્યમથી દૂર ભાગે છે એ કાંઈ મને વાત કરતા નથી. તો અવડા અવડા બાળકો પણ ઉત્સાહિત હોય છે, પશુથી નાનપણથી જ એનો વિષય ધરાવતા હોય છે. હાથમાં કવાડી. તો ભાઈ કમભાઈ કેમ દૂર ભાગે છે?
કમભાઈ શરમાય છે.
કરમભાઈ આ નાના ભાઈ છે, આ ભાઈ નાના ભાઈના દીકરા છે. આ કરણભાઈ એ કહે છે કે એને બહુ શરમ આવે છે. તો સરસ મજાના માલધારીઓ એના ઘર તરફ ગાઢ લઈને ચાલી જાય છે.